આજરોજ રાજકોટમાં વસવાટ કરતા હિતેશ સાગરે પોતાના સાથે વેપાર ધંધામાં જોડાયેલા એવા જયેશ ધોળકિયા અને તેની સાથે અંકિતાબેન સામે પઠાણી વ્યાજની ઉઘરાણી બાબતે તેમજ ખોટી રીતે કેસ દાખલ કરી 3 કરોડનો ખોટો પૈસાનો આરોપ મૂકી બદનામ કરવા બાબતે યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ખુદ ફરિયાદ દાખલ કરી છે. જયેશભાઈ અને અંકિતાબેનને હિતેશભાઈને ધંધા માટે 64 લાખ રૂપિયા આપેલા, જેમાં થોડા સમય પછી 10% વ્યાજ લેખે પઠાણી ઉઘરાણી કરતા આ સમગ્ર મામલો શરૂ થયો હતો. આ અંગે વધુ વિગત ફરિયાદીએ આપી હતી. અહેવાલ વિજય મકવાણા.
હું તમને ડિટેલમાં સમજાવું. એકચ્યુઅલી બે માણસ છે ને પૈસા માટે બાજે છે. આખા જગ અમારા આખા સોની સમાજને ખબર છે. એકતાબેનનું કહેવાનું એમ છે કે આ બધો પૈસાનો જે કાંઈ વ્યવહાર છે એનો કંટ્રોલ બધો મને આપી દીધું, અને આ ભાઈ કે મારે દેવું નથી, કારણ કે એને લોકોને અવારનવાર ઝઘડા થતા હોય, એ લોકોની પર્સનલ મેટર છે. પણ જે દિવસે આ બનાવ બન્યો ને અહીંયા એ લોકો એકચ્યુઅલી સમાધાન માટે જ મેં એને બોલાવ્યા હતા. મેં મને જયેશભાઈનો ફોન આવ્યો કે મને એકતા બહુ મારે છે, એકતાબેન એને મારી લે છે અને એ કે જાહેરમાં મને માર્યો છે, ભાઈ મને કંઈક આમાંથી બચાવો. એટલે મેં કીધું ભાઈ તમે મૂંઝાવમાં, તમે મારી ઘરે આવી જાઓ. અને પછી એકતાબેનને મારી વાઈફને કીધું તમે બોલાવી લો, આ લોકોનું આપણે સમાધાન કરાવી દઈએ. મારા ઘરે સમાધાન સબબ ભેગા થયેલા, પણ ઝઘડો એ લોકોનો પૈસા માટે ન હતો. એકચ્યુઅલી જયેશભાઈ મારી પાસેથી જે કંઈ પૈસા લઈ જાય છે ને, ઘરે એ એવું કહેતા હતા કે હિતેશભાઈ મને પૈસા જ નથી આપતા. એટલે એકતાબેનને શંકા જતા એ મારી પાસે આવ્યા. એટલે મારી હાજરીમાં જયેશભાઈ એવું જ બોલ્યા, હિતેશભાઈ મને પૈસા નથી આપતા. એટલે મેં કીધું જયેશભાઈ આવું ખોટું શું કામ બોલો છો? તમે ખાલી પૈસા માટે તમે લોકો ના જીવો, તમે પરિવારને પહેલા મહત્વ આપો, પ્રેમ હશે તો પૈસો તો આવજા થતો રહેતો હોય જીવનની અંદરમાં. આવું બોલ્યો એટલે કે એકતાબેન તરત ઉગ્ર થઈ ગયા. એ કે ભાઈ તારી ભાષણ કે તારું ફિલોસોફી સાંભળવું હું અહીં નથી, મારા પૈસાનું શું કરવાનું છે, આ શબ્દ એને આવી રીતના મારી હારે વર્તન કર્યું. એટલે મેં કીધું બેન તમે ઉગ્ર ન થાવ, શાંતિથી વાત કરો, તમે કાંઈ મેટર જાણતા નથી, હું અત્યારે તમને બોલાવ્યા છે તો તમારું સમાધાન કરવા બેઠો છું, એ પૈસાની મેટર માટે આપણે ભેગા નથી થયા. એ કે ના એ બધી વાત મૂક, મારે પૈસા જેવી રીતના કરીને મને તુકારો કર્યો. એટલે મેં કીધું તમારી એવી હેસિયત નથી બેન, તમને ધંધાનો કોઈ અનુભવ નથી, તમારી પાસે આવી રીતના ઉગ્રતાથી પૈસા માગી શકો. એટલે એની દીકરાની જે બહુ ભેગી હતી એણે મને કીધું એ તારો અવાજ નીચો રાખ, આવી રીતનું મારી હારે એને વર્તન કર્યું, આવી ઉગ્ર બોલાચાલી. એટલે ત્યારે જયેશભાઈ ઉપર એને એવો એ લોકો ઝઘડો કરીને આવ્યા હતા. એટલે એને એમ હતું કે હિતેશને જયેશ મળેલા છે. એટલે જે કાંઈ ઘટના બની એમાં ત્યારે દાખલ થયા ને જે નાટક કર્યું આખું દાખલ થવાનું મારામારીનું, એમાં એણે જયેશનું નામ આપી દીધું, કારણ કે એ એની હારે ઝઘડો કરીને આવ્યા હતા. ઓલરેડી પૈસા માટે ઝઘડો કરતા કરતા જ અહીંયા આવ્યા હતા. આ આખી ઘટના હતી એની. પછી આગળ ઉપર શું થયું કે એ લોકોનું પાછું સમાધાન થઈ ગયું. એટલે હવે એણે મીડિયામાં એવું સ્ટેટમેન્ટ આપ્યું કે આ ફરિયાદમાં જયેશનું નામ મેં લખાવ્યું નથી, મને ખબર નથી પોલીસે આવી કેમ મિસ્ટેક કરી છે. આવું સ્ટેટમેન્ટ એનું મીડિયામાં અવેલેબલ છે અત્યારે, કે આ ભૂલથી એફઆઈઆર ની અંદરમાં જયેશનું નામ આવી ગયું, બાકી મારે જયેશને કોઈ પ્રોબ્લેમ જ નથી. અચ્છા, આવી રીતના અવારનવાર એ લોકો સ્ટેટમેન્ટ આપીને ફરી ગયા છે, એની કોઈ વાત ફિક્સ 70 લાખ રૂપિયાની જયેશભાઈ પોતે વાત કરેલી છે સ્ટેટમેન્ટમાં, અને હવે એમ કહે છે કે 3 કરોડ રૂપિયા. એટલે મને સમાજમાંથી લોકોના ફોન આવવા માંડ્યા કે હિતેશભાઈ, તમે હવે બહુ ઢીલા પડો છો આમાં, આવું તમને શું દબાણ છે કે તમે આમાં કઈ સામે કાર્યવાહી નથી કરતા, મીડિયાની સામે નથી આવતા, તમારો પક્ષ નથી રાખતા? એટલે મેં કીધું ભાઈ, હું એ લોકોને અંગત સમજુ છું અને મને હું એના ટાઈમ આપું છું કે કદાચ સમાધાન થઈ જાય, પાછું પાછું ઘીના ઠમમાં ઘી પડી જાય. પણ હવે એ લોકો 3 કરોડની વાત કરે છે ને તો એના મનમાં કાંઈક મેલી મુરાદ છે. એટલે મારે હવે મારે એક્શન લેવા જોઈએ. એટલે હું મુંજકા પોલીસ સ્ટેશનમાં ગયો સાહેબની સલાહ લઈને, સાહેબને સાથે રાખીને કે સાહેબ, મને આ રીતના હવે ફરિયાદ દાખલ કરવી પડે, કારણ કે આ લોકો પાણી માથા ઉપર જવા માંડ્યું છે. સાહેબને આખી મારી આપવીતી કરી મેં પીઆઈ સાહેબને, અને મારી પાસે જે કાંઈ ધંધાકીય એના જે કાંઈ આરોપ નાખ્યા હતા પૈસાના 3 કરોડના હાથે, મેં બધા મારા પુરાવા એમની પાસે રજૂ કર્યા. સાહેબે વેરીફાઈ કર્યા, મને પૂરો સાંભળ્યો અને એને મારી વાત યોગ્ય લઈ ગઈ, એટલે એને મારી ફરિયાદ દાખલ કરી. મેં કીધું સાહેબ, મારું બહુ માનહાની થઈ રહી છે. મારા ધંધાની અંદરમાં જે લોકો ફ્યુચરમાં મારી હારે જોડાવાના હતા ધંધાકીય રીતના, એ લોકો હવે કોઈ મારા ફોન નથી રિસીવ કરતા અને એ લોકોએ ના પાડી દીધી કે અમારે કોઈ આ રીતની લપમાં અમારે પડવું નથી. તો મારા ધંધાને હાવ ડેમેજ કરી નાખ્યો છે. મારા પરિવારના સભ્યો રાતના સૂઈ નથી શકતા, 3-3 4-4 દિવસથી અમે લોકો જાગી છીએ અને આ લોકોની ધાક ધમકીના અવારનવાર ફોન. એ દરમિયાન વચ્ચે એમના વેવાઈ ચિરાગભાઈ, એમણે
એમના મિસિસ વેવાઈ દ્વારા,
એમના મિસિસના ફોન આવતા હતા અને એમના વેવાઈએ
એમના જે વેવાઈ છે ને હિતેશભાઈ દકાણી.